આજરોજ આમ પાર્ટી ભરૂચ દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારની પ્રજાને વર્ષોથી પડતી સમસ્યાઓ અંગે નગરપાલિકા ખાતે પ્રતિનિધિત્વ કરવામાં આવ્યું હતું આ મુદ્દે આપ જિલ્લા પ્રમુખ શ્રી પિયુષ પટેલે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાને પ્રજાનું દુઃખ દેખાતું નથી ચૂંટણી આવે ત્યારે માત્ર મત મેળવવા માટે ખોટા વાયદા લોભ લાલચ અને આકર્ષક વાતો કરીને સત્તા હાસિલ કરે છે પરંતુ સત્તામાં આવ્યા બાદ પાંચ વર્ષ સુધી પ્રજાની સમસ્યાઓની કોઈ દખલ લેતા નથી તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ભરૂચ નગરપાલિકા ધારાસભ્ય અને ત્રણેય જગ્યાએથી વર્ષોથી ભાજપનો કબજો હોવા છતાં પ્રજાની પાયાની તકલીફો જેમ કે ગંદકી પીવાના પાણીની સમસ્યા સ્ટ્રીટ લાઇટની ખામી નિકાસીની અછત રસ્તાઓની રાખર ખાવની સુવ્યવસ્થા આવા મુદ્દાઓમાં કોઈ સુધારો કરવામાં ભાજપ ભાજપ નિષ્ફળ સાબિત થઈ છે જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું જો પ્રજા માટે કોઈ કામગીરી જ નથી કરવી તો પ્રજાએ હવે આવતા ચૂંટણીમાં ભાજપને દૂર કરીને આમ આદમી પાર્ટીનો વિકલ્પ અપનાવવા તૈયાર રહેવું પડશે પ્રજાની સમસ્યા ઉકેલવામાં સાચી રાજનીતિ છે અને તે કામ આપ જ કરી શકે છે આમ આદમી પાર્ટીએ નગરપાલિકા તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવા લેખિત રજૂઆત પણ કરી હતી આજે ભરૂચ નગરપાલિકા ઉપર આજે અમે સૌ આવ્યા છે સ્થાનિક લોકોને સાથે લઈને ભરૂચ નગરપાલિકા વિસ્તારની અંદર આવતી નવજીવન સ્કૂલની પાછળ જે ઝૂંપડપટ્ટી છે આ ઝુંપડપટ્ટી કમસે કમ ત્રણસો આવેલા છે ઘણા લોકોને એમાંથી ગટરની વ્યવસ્થા નથી ઘણા લોકોને સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા નથી પીવાના પાણીની વ્યવસ્થા નથી ને પીવાનું પાણી ઘણી વખત આવે છે તો એકદમ દોરું પાણી આવે છે આ લોકો જયારે મત લેવાના હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકો ત્યાં આગળ મોટી મોટી ભાષણવાજી કરતા હોય છે ઘરે ઘરે જતા હોય છે અને જયારે જીતી જાય છે ત્યાર પછી આ લોકોની તકલીફ હોય લોકોને દેખાતી નથી જ્યારે ઇલેક્શન આવે ત્યારે એ લોકો એમની તકલીફો લઈને એમની પાસે જતા હોય છે એમને વારે વારે કહેતા હોય છે કે અમે તમારી તકલીફો દૂર કરીશું પરંતુ જેવા જીતી જાય એટલે આ લોકો એમની તકલીફોને ભૂલી જાય છે એટલે આજે આમ આદમી પાર્ટી દ્વારા અહીંયા એમને યોગ્ય રજૂઆત કરવા માટે આવે છે સ્થાનિક લોકોને સાથે લઈને આ તમામ લોકો વેરો ભરવા માટે તૈયાર છે એ લોકોને સુવિધાઓ મળવી જોઈએ ભરૂચના જ લોકો છે પચાસ પચાસ સાઈઠ સાઠ વર્ષથી વસતા લોકો એક જગ્યા ઉપર એમના નામે એમની ઝુંપડી પણ એ લોકો કરીને નથી આપતા ના તો એમને વેરો ભરવા માટે કોઈ છૂટછાટ આપે છે ના એમને કોઈ સુવિધાઓ આપે છે તો મત શું કરવા માટે એ લોકોના લે છે એ મને ખબર નથી પડતી જ્યારે ગુજરાતની અંદર બત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી જ્યારે શાસન કરી રહી હોય સાંસદ મનસુખભાઈ વસાવા જ્યારે સાતમી ટર્મ ચાલુ થઈ ગઈ અહીંયા ભરૂચના ધારાસભ્યો જ્યારે ભાજપના છે આજે વીસ વીસ વર્ષથી તેમ છતાં પણ આ લોકોને કોઈ પણ પ્રકારે સુવિધા નથી મળી એ ખૂબ દુઃખની બાબત છે અમે આશા વ્યક્ત કરીએ છીએ કે આ લોકોને તમામ જે સ્થાનિક લોકો જે લોકોને સુવિધાઓ મળે એવી આશા વ્યક્ત કરીએ છીએ